બધા નોખા નોખા ઉડવા મીંડ્યા, અડધા આમ જાય ને. મિત્રો, કેવા બેઠા કરવાનું. જય માતાજી મિત્રો, જય હા પીર. સ્વાગત છે તમારું આજના મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં દેશો. મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને આપણી પાડી જો અત્યારમાં જો છૂટી રખડે છે. તો હે ને આપણે કાલે આપણે રાતે તમને બતાવ્યું કે ડબ્બામાં હે ને પાણી બહુ હે ને ભરાઈ ગયું, કારણ કે વરસાદ કાલે આવ્યો હતો ને એના કારણે પાણી હે ને બહુ ભરાઈ જાય છે ઘડીક થઈને. એટલે આ છે ને બખા પાડીને છે ને પાણી છે ને બહાર કાઢવાનું છે, એટલે વારી ખંજે વરસાદ આવે ને એટલે એને પાણી બહાર નીકળી જાય, એટલે એને પાણી કાઢવું જોઈશે. મિત્રો, જો આ બાજુ છે ને પાણી એટલું કાઢ્યું છે, જો કારું પાણી થઈ ગયું છે, એના લીધે છે ને ઈંડા છે ને બગડી જાય છે. એટલે જો બખા પાડે છે જયપાલભાઈ, જે આમાં બખું પડ્યું છે, આ આમાં બધાને પાડવાનું છે, આમાં પાડવાનું છે. ધીમા ધીમા પાણી ભરાણું છે ને એ બધા એને પાડવા જોઈશે, નકર હે ને વારી ખેલી ઈંડા હે ને બગડશે. જો હવે પાણી હરવે હરવે નીચે ઉતરે છે. જો જો મિત્રો, જો આપણા કબૂતર હે ને ઉડવા માંડ્યા છે બધે. ક્યાં જો આ રહ્યા ને આ ભાઈ હે ને ઉડાડે છે, કારણ કે હવારના હે ને આપણે ઉડાડ્યા નથી, ખાલી ખવડાવ્યું છે. એટલે હે ને એકવાર તો આપણે ઉડાડવો પડશે. તો હે ને જો ભાઈ ઉડાડે છે અને ક્યાં ગયા જો આ દસ કબૂતર ઉડે છે અને દસ પંદર વીસ એવામાં બેઠા છે. એક એક કબૂતર અહીં કણ થાંભલામાંથી બેઠો હોય. બધાને હે ને ઉડવા ઉડાડવા પડશે, જેટલા હે ને બધાને ઉડાડવા પડશે. જો અત્યારે હું ઉડાડવા ગયો છે, અત્યારે જોજો હમણાં બધા ઉડશે. એટલા તો ઉડી ગયા, આ ઉડવા મીના હે. ગુલાટી છે, ગુલાટી ક્યારે મારી દે ને કાંઈ ખબર રહેતી નથી. જો આમ કેટલા દેખાય તમને બતાવું. જો જો ઉડ્યા બધા. જે છે ને ઓલા થાંભલે ત્રણ કબૂતર બેહી ગયા છે, ભલે બેઠા હોય. આ બધા જો ઉડી ગયા છે. જે ગામમાં છે ને આપણા વીસ કબૂતર છે, એને સરખા હાથમાં આવતા છે નહીં. હવે કેમ એને પકડવા? જો આ એટલા છે ને એ વીસ કબૂતર હોય એટલે ઝાઝા લાગે. જો આ આ એટલા લાગે છે ને તો એ કેટલા લાગતા છે. ઉપર એને પાછા બધા વે ગયા છે, ઉડી ઉડી થાકી રહ્યા છે. તો હવે આપણે એને નહીં ઉડાડી, બેસવા દે ઘડી ઘડી ખમીને પાછા આપણે ઉડાડશું, અત્યારે બેસવા દે. તો ફાઇનલી મિત્રો છે ને આપણે નાહી લીધું છે અને એક સેકન્ડ, હા જો ચશ્મા પહેરી લીધા છે. અને હવે આપણે જાય છીએ, ક્યાં જાય છીએ તમને નહીં કહું, આગળ તમને ખબર પડી જશે. તો હે ને ચાવી ચાલુ કરી દઈ ને ગેરમાંથી પહેલાં કાઢી લઈ, પછી રિવર્સ વાળી લઈ, ચાલુ કરી દઈ.
અને હવે હાલ્યા જાય. ફાઇનલી મિત્રો એને આ કઈને કરી લીધા છે, હવે જાય છે લીયા બાજુ. તો હાલો એને હાલ્યા જાય. આ બાજુ જોઈ લો કંઈક આવું લોકેશન છે. આ કયું ગામ છે ખબર હે? ભે ભેટથી આમ આગળ એ ગામે જો આવું લોકેશન છે કંઈક. તો હાલો એને આપણે હાલ્યા જાય. મિત્રો એને ખાય બાય પાછા એને હાલતા થઈ ગયા. આ બાજુ પવન ચક્કી વાળા માર્ગી કયો માર્ગ છે ને તમે જાણતા હોય તો કમેન્ટ કરી નાખજો. આ છે વેલારા વાળો હાઈવે. આગળ પાસે છે ને પડખે ક્યાંક ડ્રો થાય એ તમને ખબર છે. તો એ માર્ગે આપણે પહોંચ્યા છે. તો હાલો એને હાલ્યા જાય. ચાર નામ લે પેલા ચાર કિલોમીટર અહીંથી થાય. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે ભાઈબંધની વાડીએ. જો તો આ બાજ છે જો અકડા કબૂતર તમને બતાવ્યા છે એ પેલા કહેતો તમને જોઈએ આ આકડા કબૂતર. હાલો વી આવો એકાદ. એક આના હાથમાં છે એક આપણી હાથમાં છે.
હા, શું કામ વહી ગયો
હમ બાકી જો આ ત્રણ છે, આવું છે, આવા છે. મિત્રો કેવા બચકા ભરે જોઈએ. પાછું ઉપર મૂકી દઈએ આપણે એને. આપણે પૂરી ઘોડ છે ને બે હારવા ટ્રાય કરી. જો પૂરી ઘોડ બે ગયું છે. આ બધા તમને હે ને બીજા કબૂતર દેખાડું. જો આ કેટલા કબૂતર છે કોમેન્ટ કરી નાખજો. બસો બસો કબૂતર છે. આ અલગ. ને આ જો આપણા રોકી જેવો ટાઈગર છે ટ્રેન કરેલો, અને આ છે બાદલ. જો ટ્રેન કરેલા બે, આ ટાઈગર ને આ બાદલ. જો આપણે રોકીને હે ને લાવો નતો પછી લાયા નહીં. અને હે ને આપણે પાછું મૂકી દઈ. કોઈ જજા લે લે જાતું નહીં. એને પાછું વહી ગયું છે ને બાજવા મીંડું છે. એના રોકામ બાજતું છે, બે જોડી જ છે. આ છે આપણો લાઈ તો ટાઈગર ને ટાઈગર ને બાદલ છે ને બે આપણા કે બે ગયા છે. તો આ છે જો કારો કોયલો અકડો પણ
હા, ઉડી ગયા.
ટાઈગર ને એના ભેગો મેકો હે, પાછો વી આવ્યો. હલે રોકી ગોળ આવતો નથી, બોલાય તો. બોકડા બધા એને નીચે ઉતરી ગયા છે. આમ ત્રણ બેઠા, એક અહીંયા છે, ત્રણ અહીંયા છે અને એક આમ રખડે, એક ડબ્બામાં બેઠું છે. ઓલા હાદા કબૂતર તો નીચે આવતા નથી, થોડા ખેજો. આપણે આવીને કબૂતર ઉડાડ્યા વિના રહી. જો બધા ઉડાડ્યા છે. કેટલા હે જો, આપણા કરતા દસ ગુણા વધારે છે. જો જો આટલા શ્યાં જા, આ એટલા અધર ઉડે છે. જો હજી આ જયપાલભાઈ છે ને ઉડાડે જ છે. પચાસ જેવા બેઠા છે, પચાસ સો જેવા, અને એટલા ઉડે છે. જો ટાઈગર એના ભેગો લગભગ ઉડે છે, ટ્રેન કરેલો. જો તો હજી બધા ઉડે છે, ઉતરવાનું નામ લેતા છે નહીં. જો બધી બાજુ ઉડતા છે. જો આ ટાઈગર છે, ટ્રેન કરેલો. ટ્રેક્ટર એટલો જાય છે કે એની વાત જવા દે, કઈ લંગરાય નહીં. આ છે ટાઈગર આપણો. ટાઈગર પાસે આપણે જાતા એવી. જો લઈ લીધો ટાઈગર ને હવે આપણે એને ટાઈગર ને એક એને ઘા કરશી. હાલ ટાઈગર, ટાઈગર ને જો હાથમાં લઈ લીધો નવીન, એને ઉડાડી. આ જો ટાઈગર ને ઉડાડ્યો, પાછો પતરા ઉપર બેસી ગયો છે ને ઓલા કબૂતર ગયો ઉડાડે છે. જો બધા ઉડ્યા છે ને જે બધા વળતા બેઠા છે, એટલા જ ઉડે છે. આમ દેખાતા ઈ કડા એક જો ઉડી શકતા છે નહીં, એટલે બેઠા છે. જો આમાં છે, આમાં છે, બાકી ચાર નીચે બેઠા, એક આ ડબ્બામાં વહી ગયું બેહવા. જોઈ લો.
આ બધા નોખા નોખા ઉડવા માંડ્યા, અડધા આમ જાય છે ને અડધા ઉતરે છે, અડધા ઉડે ને એમ થાય બધું. જ્યાં હે ભાઈ એને ઉડાડે છે. આ ભાઈને જો કબૂતર હે જીબી ઠાકોર. જો બીજા ક્યાં ગયા દેખાડું તમને. જો આમ આગા આવી ગયા છે, કેટલા આઘા છે, અડધા આ બાજુ અડધા ઉડે છે. હાલ છે. તો ચા પી લીધો હે ને કબૂતરા બધા જોઈ લીધા હે ને હવે એને જાય છે વાછડા દાદા એ પગે લાગવા.
ત્રણ જણા હે એટલે લીધા નથી એકે જોડી. આમાં હમાય એવું કઈ છે નહીં.
ત્રણ જણા હતા ને એટલે આપણે એને કબૂતર લીધા નથી. આપણે પછી આપણે આવવાનું છે, કારણ કે આમાં એને હમાય એવું નથી એટલે આપણે નથી લીધા અકડાની બધાય. તો હેને આપણે પેલા વાછડા દાદા હાલ્યા જાય, અહીંયા પડખે જ છે મંદિર. હાલો હાલ્યા જાય. મિત્રો મિત્રો પોગી ગયા છે વાસડા દાદાના મંદિરે. જોઈ લો, તમે કોઈ હેને આયા હોય તો કમેન્ટ કરજો, આને આપણા સબસ્ક્રાઈબર હોય તો કમેન્ટ કરી નાખજો. જો હવે હેને આપણે નીચે હાલ્યા છે. મિત્રો હેને વાસડા દાદાથી વી આયા હે ગીરે, રાકેશભાઈ વી આયા હે. શું કાંઈ કહેવા માગશો? તો આપણા કબૂતર હેને બધા બેઠા હે અત્યારે, એને હેને ચાઈ નાખવી જોઈશે. કાંઈ ખબર નથી કોઈ નાખ્યો હોય કે ન નાખ્યો હોય, આપણે નાખવી જોઈશે આ પણ પછી એને એકવાર ઉડાડી. આજ ન ઉડાડવા, ન ઉડાડવા ને હાલો આજ છે ને ન ઉડાડવા. રોકીને આપણે ખવડાવી લઈ, સવારનું ખવડાવ્યું નથી, પેલા આપણે રોકીને ખવડાવીએ. તો મિત્રો પહેરી લીધા છે બીજા ચંપલ નવા, જોઈ લો. કોંગ્રેચ્યુલેશન કહી દો. અને કબૂતર જો ઉડવા મીના છે આપણા જો. અને આ બાજુ આ બે છોકરા હે ને કાંઈક બનાવે છે. શું કરો હો? શું કરતા હતા?
હાથ ધોતા તમે.
મેં કીધું કાંઈક બનાવતા હતા એવું હે. તો જો આપણો કબૂતર હે ને ઉડવા મીના હે. ઓલા ઓલા કબૂતર જોઈને તો આ હે હાવ ઓછા લાગે છે. જો ઓલા કેટલા હતા ના હાવ કેટલા. આપણી જો ભૂરી છે ને એ ડબ્બામાં બેઠી છે, આ બેઠી આપણી ભૂરી છે. અને ભૂરીને બચ્ચા આ કણ બેઠા છે, એવું એ કઈ ઉઠતા નથી, આટલા દુડે છે. તો એને ને આ છે ને બહુ ઉડાડવા નથી, ભલે ઉડી ગયા હોય એકવાર ઉડવા દે. આજના જો બે ગયા ને હવે બેહવા દે, ઉડાડવાના નથી. જો હમણાં ગુલાટી ખાય છે, નો ખાધી નક્કી ક્યારેક ક્યારેક છે ને ગુલાટી ખાઈ જાય છે. ગુલાટી વાળું કબૂતર જોઈ કોઈ આગળ હે. અને આજ આપણે જોવા ગયા હતા ને અહીંયા કણે હે ને આજ ત્રણ જણા આમ હતા ને હોન્ડામાં, એટલે હે ને નવા લાયા નહીં. આજ આપણે બીજી જગ્યાએ જવાનું હતું કબૂતર જોવા, બસ ટાઈમ રહ્યો નહીં, ન ગયા આપણે હે ને. કાલ પરમદી જઈશું તો બતાવશું તમને. એ પહેલાં આપણે વિડીયોમાં બતાવ્યું હતું આ એ કબૂતર એને પાછા જોવા જવાના, કારણ કે અહીંયા નવા કબૂતર બીજા લાયા છે.
આ કબૂતર તો હે ને કાંઈ ન કહેવાય, એવા એવા કબૂતર હે ને અહીંયા હે. અને ઓલા કબૂતર હે ને આઠ આઠ કબૂતર હતા ને એ નેવ કબૂતર દીધા ને એના હાટે આઠ કબૂતર દીધા, એટલો ભાવ છે. હો રાકેશ, નેવ કબૂતર દીધા ને એને હાટે આઠ કબૂતર દીધા, મોર પીસવાળા અકડા. એટલે આવા આપણે હેને વી દઈને ત્યારે એક જોડી માન આવે, એટલો ભાવ આવે એનો. થઈ ગયા છે બધાય, હવે એને ઉડાડવા નથી, ભલે બેઠા હોય. ના જો સાયકલ કેવી થઈ ગઈ છે. આ રહ્યું ને આ બેરિંગ આખું ફરે છે, ખોટ કઈ ગઈ સાયકલ, ભાંગી ગઈ નહીં, નવી લેવી પડશે. મિત્રો આજનો વ્લોગ એને આ સુધી જ હતો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી નાખજો લાઈક, અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને કરી નાખજો સબસ્ક્રાઈબ. મળી બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, બાય બાય.